નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનોના પગાર વધારા અને અન્ય તમામ માંગણીઓને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. ફક્ત આંગણવાડી બહેનો જ નહીં, પરંતુ આશા વર્કરો, મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ જેવા મજદૂર સંઘોને લઈને પગાર વધારા માટે એક વધુ મહત્વની અપડેટ આવી છે, જેમાં જણાવાયું છે કે આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા જે બીએલઓની કામગીરી સોંપવાનો સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે, તેનો વિરોધ કરીને અલગ અલગ બહાના હેઠળ હેરાન પરેશાન કરવાની સરકારની જે વૃત્તિ છે તેની સામે આવેદન પાઠવવામાં આવી રહ્યું છે. તેમજ રાજ્ય જ નહીં પરંતુ દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલિટેટર, મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રીય હડતાલ છે. તો જેના અમો ગુજરાત આંગણવાડી સંગઠન રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીટુ સાથે જોડાયેલા છે અને અમારું All India Federation of Anganwadi Worker and Helpers સાથે પણ જોડાયેલા છે અને તેમાં અમો જોડાયેલા છે, જેના પગલે અમારી લાંબા સમયની જે કેન્દ્ર તથા રાજ્ય સરકાર સાથેની માંગણીઓ છે, જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા 2018 પછી કોઈપણ જાતનો વેતન વધારો કરવામાં આવ્યો નથી, ઉપરથી રોજે રોજ પોષણ ટેકરના નામે માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પણ વધારાની કામગીરી નહીં કરાવવાનો પરિપત્ર હોવા છતાં વધારાની કામગીરી આપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. એફઆરએસને નામે લાભાર્થીના પોષણ અધિકારો છીનવી આંગણવાડી વર્કરોના વેતન કપાત કરવામાં આવી રહ્યા છે. આ રીતે અમારું અનહદ શોષણ થઈ રહ્યું છે, ત્યારે આખા દેશની આંગણવાડી વર્કર હેલ્પર પોતાની માગણી સાથે એક દિવસ કામથી અળગા રહેવાના છે, ત્યારે અમો ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તમામ આંગણવાડી વર્કર હેલ્પરો પણ સામૂહિક રીતે માસ સીએલ ભરીને એક દિવસ કામથી અળગા રહેવાનો નિર્ણય કરીએ છીએ, જેમાં આપનો સહયોગ મળશે તેવી આશા સાથે આપને આ પત્રથી જાણ કરીએ છીએ. આ બાબતની જાણ All India Federation of Anganwadi Worker and Helper તથા ઇન્ટુક, સીટુ, આઈટુક, એચએમએસ રાષ્ટ્રીય યુનિયનો દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ, દિલ્હીને અગાઉથી જાણ કરવામાં આવેલ છે. ધન્યવાદ.